જે ગુનેગાર છે એ પણ એ ઝારખંડનો જ છે અને એની જે માનસિકતા જે શું આપણે સમજી શકાય કે આ નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરે એને અમે સખત શબ્દોમાં વખોડી કરે એમને પણ ભારોભાર દુઃખ છે આ જે ઘટના ઘટી ત્યારે અમે દિલ્હી હતા પાર્લામેન્ટ ચાલતું હતું અને તમામ તમામ અધિકારીઓ આને લાગતા ઓળખતા એસપી કલેક્ટરથી અને બધા જ લોકો સાથે અમે સતત એના વાર્તાલાપમાં હતા જે પણ શરૂઆતના તબક્કામાં જે એને સારવાર કરી શકાય એ એના માટે પૂરેપૂરી કાળજી રાખી જયાબેન હોસ્પિટલ જે સારામાં સારું પ્રાઇવેટ હોસ્પિટલ છે સંસ્થાઓનું એમાં ત્યાં લઈ ગયા ત્યાંથી ભરૂચ સિવિલમાં પણ જે પ્રકારનો જે એ જે પહેલાં એ કૃત્ય કર્યું છે કે એનું વર્ણન પણ કરી ના શકાય તો એને લઈને એને બાળકીને જે ભયંકર પ્રકારની ઈજા થઈ છે એટલે અહીંયા સયાજી હોસ્પિટલમાં શિફ્ટ કરી સયાજી હોસ્પિટલમાં પણ ડૉક્ટરોની એક નિષ્ણાંત ડૉક્ટરની ટીમ છે એ પૂરેપૂરી રીતના એની જે ઈજા થઈ છે એનું એની રીતના એમની સારવાર કરી રહી છે સેજ પણ કચાસ રાખ્યા વગર એના ડોક્ટરો ખડે પગે એને કામ કરી રહ્યા છે સેવા કરી રહ્યા છે અમે પણ ત્યાં જોઈને એના પરિવારજનોને પણ પૂછ્યું કે ગુજરાતની અંદર જે જે બહારના રાજ્યમાંથી શ્રમિકો આવતા હોય છે તેમને ચોક્કસ સુવિધા મળવી જોઈએ તેમના બાળકોને ભણવા સહિતની રહેવાની સુવિધા મળવી જોઈએ મળતી નથી સરકાર દ્વારા આપવામાં નથી જો આમાં તો આપણે ખ્યાલ જ હશે કે ગુજરાતમાં શિક્ષણની જે સારામાં સારી સુવિધા છે ને મારે કોઈ રાજ્યની ટીકા નથી કરવી પરંતુ સારામાં સારી સુવિધા છે અધર સ્ટેટના લોકો અહીંયા રોજગાર ધંધા માટે આવે છે આપણા ગુજરાતની અંદર મોટા મોટા જે ઉદ્યોગો આવ્યા છે એમાં હજારોની પણ લાખોની સંખ્યામાં અધર સ્ટેટના લોકોને રોજગારી મળે છે અને તેમાં અંકલેશ્વર અંકલેશ્વર એક મિની જીઆઈડીસી છે એશિયા ખંડનો એક મોટા મોટી જીઆઈડીસી છે એમાં પણ આખા અમે ભરૂચને એક મિની ઇન્ડિયા કહીએ છીએ તો આ બધા જ લોકો ને સારામાં સારી સુવિધા મળે એના બાળકોને સારી સુવિધા મળે એનો ખોરાક પણ એમને સારો મળે એ રીતના સરકાર ચિંતા કરે છે અને એસઆઈ હોસ્પિટલ આવ્યું છે જે ભારત સરકારનું છે ત્યાં પણ આવા અધર સ્ટેટના જે લોકો છે ખાસ કરીને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે એ એ લોકોને આરોગ્યની સારી સુવિધા મળે એની પણ સરકાર ચિંતા કરી રહી છે અને જ્યાં જ્યાં આવી વસ્તી જે છે અધર સ્ટેટના જે લોકો રહે છે ત્યાં ત્યાં પણ એમના કેટલાક એમની વિસ્તારની ઉત્તર પ્રદેશ છે કે અધર સ્ટેટ બિહારના લોકોનો પણ સંગઠનો છે એમના થકી પણ સારામાં સારી એ સ્કૂલો ચાલે છે પણ સ્વાભાવિક છે કે આ બિલકુલ આ ગરીબ પરિવારના લોકો ઝારખંડના જે દહેજ વિસ્તારની અંદર છે એ પણ આ પ્રકારની પરિસ્થિતિમાં છે એટલે ને બીજું શું છે કેટલીક વખત એ એમના વતનમાંથી જતા હોય તો વતનમાં કેટલાક બાળકોને મૂકી અને ક્યારેક કેટલાક આવે છે એટલે શૈક્ષણિક જે તમે કહો છો એ પ્રકારનો એ સ્વીકારવું પડે છે પણ વાત કરીએ ખાસ કરીને જે રીતના બનાવો વધી રહ્યા છે આ રીતના દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે એના માટે શું કહેશો તમે સરકાર કેટલી ચિંતિત છે આ બાબત સરકાર ખૂબ ચિંતિત છે આના માટે અને આવા પ્રકારના બનાવો ન બને એના માટે પણ સતત જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય અને હું આ વિશ્વાસ સાથે કહું છું કે અમારું પોલીસ તંત્ર હશે કે બીજા આ સાથે જોડાયેલા સમય સમયે જિલ્લા સંકલનની મિટિંગમાં માં પ્રશ્નો અમે ચર્ચા કરતા હોય છે સમયે સમયે જિલ્લાની સંકલનની મિટિંગ જે થતી હોય છે

બે થી ત્રણ ડિવાઇસ ને એના નીચે પીઆઈ પીએસઆઈ આખો જે અલગ અલગ એંગલથી આનું તપાસ કરી રહી છે અને આરોગ્યની દ્રષ્ટિ આને જલ્દીમાં જલ્દી દીકરીને સારવાર મળે સાજી થઈ જાય એના માટે પૂરેપૂરી રીતના સરકાર ચિંતા કરે છે આરોપ આરોપ તો કરી શકે છે બધા જ લોકો શક્તિસિંહ ગોહિલ સવારે આવ્યા હતા તેમને એવું કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી તો દીકરીઓ સવારે ત્રણ વાગે પાંચ વાગ્યા સુધી પણ ગરબા રમી શકતી હતી અને પોતાના ઘરે પણ ચાલતી જઈ શકતી હતી હમણાં પણ હમણાં પણ હમણાં પણ ગુજરાતમાં ગરબા મોડી સુધી રમાય છે સ્વાભાવિક છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે બાર વાગ્યા પછી ગરબા નહીં રમે પણ આજે એ જે શક્તિસિંહ ગોહેલ જે વાત કરે છે એ બધી રાજકીય વાતો છે આજે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા ખૂબ મજબૂત છે જે ભૂતકાળની અંદર જે પ્રકારના જે ગુના બનતા હતા જે પ્રકારના જે લોકોને સલામતી બિલકુલ નહોતી એવું આજે નથી આજે ગુજરાતમાં ખૂબ સારી સલામતી છે લોકો ગમે તે હરે ફરી શકે છે ગુજરાતમાં જેટલી શાંતિ જે છે એ અધર સ્ટેટમાં નથી સજા સજા આપની દ્રષ્ટિએ જો કાયદેસ હું તો માનું છું કે એને આવા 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 વ્યક્તિને અને આવી નાની બાળકી પર જેને રેપ કર્યો છે ને રેપ કર્યા પછી એને જે જે કૃત્ય કર્યું છે હું આના શબ્દમાં બોલી નથી શકતો પણ એને ફાંસીની સજા થવી જોઈએ